હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર વિભાગ બી ના પ્રકરણ નંબર 3 નો એ જે ગાલા અસાઇનમેન્ટ નું સોલ્યુશન છે આજે આપણે જોવાના છે મિત્રો. તો વિડીયોને પૂરો જોયો અને જો તમે આપણી ચેનલ પર મિત્રો નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને ખાસ સૂચના, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો મિત્રો. આખું ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે, તો કોલ કરીને તમે મેળવી શકો છો. મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો ધોરણ 11 પ્રકરણ 3 એટલે કે વિભાગ બી ના પ્રકરણ નંબર 3 નું જે ગાલા અસાઇનમેન્ટનું જે સોલ્યુશન છે એ આજે આપણે મિત્રો જોવાના છે. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરતા રહો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, અગત્યની સૂચના, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF જો તમે એ મેળવવા માંગતા હોય કે આપણે જે સોલ્યુશન કરીએ છીએ એ બધાની ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મિત્રો મોબાઈલ નંબર પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તો ફટાફટ કોલ કરીને ગાલા અસાઇનમેન્ટની PDF મેળવો. કેટલાક વિદ્યાર્થીઓએ મેળવી લીધી છે બધાએ બધા, તો તમે પણ રહી ના જાઓ તૈયારી કરવા માટે, તો ફટાફટ કોલ કરીને PDF મેળવો. તો ચાલો શરૂ કરીએ આપણો વિડીયો આજનો. તો એમાં મિત્રો પ્રકરણ નંબર 3 અર્થશાસ્ત્રમાં પહેલો પ્રશ્ન છે કે માંગનો વિધેય શું દર્શાવે છે? શું પૂછ્યું છે? પ્રશ્નને ધ્યાનથી સાંભળો અને એનો સાચો સાચો ઉત્તર લખો મિત્રો, કે માંગ વિધેય શું દર્શાવે છે? આન્સર છે મિત્રો, માંગ વિધેય વસ્તુની માંગ અને તેને અસર કરતા પરિબળોના કાર્યકાળનો સંબંધો દર્શાવે છે. મિત્રો, શું પૂછ્યું છે કે માંગ વિધેય શું દર્શાવે છે? માંગ વિધેય વસ્તુની માંગ અને તેને અસર કરતા પરિબળોના કાર્યકાળોના સંબંધ દર્શાવે છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તેના બાદ બીજો પ્રશ્ન છે તમારો કે વ્યક્તિગત માંગ એટલે શું? શું કે વ્યક્તિગત માંગ એટલે શું? તો કે કોઈ એક વ્યક્તિ કે કુટુંબ દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગને વ્યક્તિગત માંગ કહેવામાં આવે છે. કોઈ એક વ્યક્તિ એટલે શું કીધું અહીંયા? કોઈ ગ્રાહક, કોઈ એક વ્યક્તિ ગ્રાહક કે કુટુંબ દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગને બજાર એટલે વ્યક્તિગત માંગ કહે છે મિત્રો. આના પછી બજાર માંગ પણ એ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જ છે અને આ વ્યક્તિગત માંગ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તો આ પ્રશ્નને ધ્યાનથી વાંચીને મોઢે કરીને જજો પરીક્ષામાં, ઓકે?
અને મિત્રો, ચેનલ પર આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવા છે, 1000 સબસ્ક્રાઈબર, તો જ આપણા આ બનાવેલા વિડીયો કામ રહેશે મિત્રો, નહીં તો આ બધી મારી મહેનત મિત્રો પાણીમાં જશે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. બીજા કોઈ ફોન હશે તમારા ઘરમાં તો એનાથી પણ આપણી ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય. ફક્ત ને ફક્ત 1000 સબસ્ક્રાઈબર મિત્રો ટાર્ગેટ છે અત્યાર સુધીનો. અત્યાર સુધી મિત્રો ખાલી 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે, તો ફટાફટ કમ્પ્લીટ કરાવો. ઓકે, અને જો તમે આ ના કરાવો તો કઈ આપણે વિડીયો બંધ કરવા પડશે મિત્રો બનાવવાના. બજાર માંગ એટલે શું? બજારમાં તમામ વ્યક્તિઓ કે કુટુંબો દ્વારા જુદી જુદી કિંમતે થતી વસ્તુના માંગના સરવાળાને બજાર માંગ કહે છે. શું કીધું છે કે બજાર માંગ એટલે શું? ધ્યાનથી મિત્રો પ્રશ્ન વાંચો અને પછી એનો સેક્શનમાં જવાબ આપો. જો તમને કોઈ ડાઉટ હોય તો તમે એ પણ આપણી કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, બરાબર? ત્યારબાદ જોઈએ બજાર માંગ એટલે શું? બજારમાં તમામ વ્યક્તિઓ કે કુટુંબો દ્વારા, તમામ વ્યક્તિઓ કે કુટુંબો દ્વારા જુદી જુદી કિંમતે થતી વસ્તુના માંગના સરવાળાને બજાર માંગ કહે છે. શું? વસ્તુના માંગ, જે વસ્તુની માંગ હોય છે એના જે આપણે સરવાળો કરીએ તો એનાથી આપણને શું મળે? તો કે બજાર માંગ મળી જાય મિત્રો, બરાબર? ત્યારબાદ છે આપણો પ્રશ્ન નંબર ચોથો મિત્રો. આમાં સૂત્ર હતો એ પ્રિન્ટિંગ શક્ય નથી, તો એ માટે આપણે ડાયરેક્ટ અહીંયા 22 ના જગ્યાએ 4 કરી દીધું મિત્રો. ચોથો, મૂલ્ય સાપેક્ષતા માપવાની ટકાવારી રીતનું સૂત્ર લખો. મૂલ્ય સાપેક્ષતા માપવાની ટકાવારી રીતનું મિત્રો સૂત્ર લખવાનું છે. તો જોઈએ કે મૂલ્ય સાપેક્ષતા માપવાની ટકાવારીનું સૂત્ર નીચે મુજબ છે. તો કે સિગ્મા, I think આ સિગ્મા છે, સિગ્મા પી વસ્તુ એક્સ ની માંગ થતો ટકાવારી ફેરફાર છેદમાં વસ્તુ એક્સ ની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. વસ્તુ એક્સ ની માંગમાં થતો ટકાવારી ફેરફાર, એમાં છેદમાં લખવાનું છે કે વસ્તુ એક્સ ની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. ત્યારબાદ મિત્રો પાંચમો પ્રશ્ન છે કે રેફ્રિજરેટર માંગ કેવી હોય છે? રેફ્રિજરેટરની જે માંગ હોય છે એ કેવી હોય છે? આન્સર છે રેફ્રિજરેટરની માંગ મૂલ્ય સાપેક્ષ માંગ કહેવાય છે. મૂલ્ય સાપેક્ષ માંગ કહેવામાં આવે છે મિત્રો. વિડીયોને લાઈક કરતા રહો મિત્રો. ઓકે, કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરી શકો છો. આના પછી કોઈ પણ વિડીયો જોઈતો હોય તો તમે એ પણ કમેન્ટ કરી શકો છો. મીઠાની માંગનો પ્રકાર જણાવો. તો કે મીઠાની માંગ મૂલ્ય અનશેપ માંગ છે. અને મિત્રો તમારા માટે ક્વેશ્ચન, આ મીઠાની માંગ અનશેપ માંગ કેમ છે તમે કમેન્ટમાં કરો મિત્રો. ઓકે, આથી આપણો વિડીયો પૂરો થાય છે મિત્રો. મળીએ પ્રકરણ નંબર 4 ના સોલ્યુશનમાં, તો જોડાયા રહેજો પૂરા વિડીયો સાથે મિત્રો. આના પછીનો પ્રકરણ નંબર 4 નો વિડીયો આવશે.